Chhota ઉદેપુરમાં શિક્ષણની કથળતી સ્થિતિ સામે આવી છે. કેમ આદિવાસી વિસ્તારમાં વારંવાર આવી ઘટનાઓ બને છે? ક્યારે અટકશે શિક્ષણ જગતમાં રાજનીતિ? શું છે સમગ્ર મામલો, જાણીએ વિડીયોમાં. નમસ્કાર, હું ધારવી, તમે જોઈ રહ્યા છો Nirbhay News. Chhota Udaipur જિલ્લામાં ગેરકાયદેસર રીતે શિક્ષણ અધિકારીની બદલી કરાઈ છે. Chhota Udaipur જિલ્લાના નસવાડી તાલુકાના પ્રાથમિક શાળાના 3 શિક્ષકોની ગેરકાયદેસર રીતે બદલી કરાઈ. જિલ્લા શિક્ષણ અધિકારીઓ સરકારના નિયમોને નેવે મૂકી દીધા છે અને શિક્ષકોની બદલી કરી દીધી છે. તેમાં બીજા 3 પ્રાથમિક શાળાના શિક્ષકો જિલ્લા શિક્ષણ અધિકારી સામે મોરચા માંડતા આખું કૌભાંડ બહાર આવ્યું છે. હેતલબેન પંડ્યા, જિગ્નેશ કુમાર કાપડિયા અને તેજલબેન પટેલે આ શિક્ષકો એવા છે જે સિનિયોરિટી બેઝમાં આવતા હતા, તેમ છતાં આ શિક્ષકોની બદલી નથી કરાઈ. પ્રાથમિક શાળા શિક્ષિકા હેતલબેન પંડ્યા શું કહી રહ્યા છે આ અન્યાય અંગે, ચાલો સાંભળીએ.
હું રેલિયાંબા પ્રાથમિક શાળામાંથી આચાર્ય બોલું છું. રેલિયાંબા પ્રાથમિક શાળાની અંદર હું પોતે આચાર્ય છું અને બીજા શિક્ષક ધવલભાઈ દુગ્ધામાંથી આસિસ્ટન્ટ શિક્ષક તરીકે અહીં આવ્યા હતા, જે અમે લોકોએ બદલી બંને જણાએ માગી હતી, બંને શિક્ષકોએ. એમાંથી અમે લોકોએ બદલી લીધી અને એની અંદર સિનિયોરિટી પ્રમાણે આજે નવા નિયમ પ્રમાણે પ્રકરણ 1 પ્રમાણે અમે લોકો છૂટા થતા હતા. આજે 6 વર્ષથી રેલિયાંબામાં હું ફરજ બજાવું છું. એ શિક્ષક 15 દિવસ આવ્યા હતા અને એમને વધમાં આવ્યા હતા, છતાં પણ એમને ત્યાંથી છૂટા કરવામાં આવ્યા અને અમને અન્યાય કરવામાં આવ્યો. એના માટે અમે લોકોએ તાલુકા પંચાયત, જિલ્લા શિક્ષણ અધિકારી, તાલુકા શિક્ષણ અધિકારીને રજૂઆત કરી, છતાં એનો અને અમને જે નિયમ હતો એ પ્રકરણ એ પ્રમાણેનો એ ઊંધો સમજાયો અને એનું ઊંધું અર્થઘટન કરવામાં આવ્યું અને એનાથી અમને કોઈ અહીંથી સપોર્ટ મળ્યો નહીં. એટલે અમે લોકો ત્યાં સચિવાલયની અંદર અમે ગયા અને ત્યાંથી અમને ઘટતો ન્યાય મળ્યો. ત્યાંથી પ્રકરણ એ પ્રમાણે અમે લોકો છૂટા, સિનિયોરિટી પ્રમાણે અમે લોકો છૂટા થઈએ છીએ અને એ લોકો વધમાં છે એટલે એ લોકોની સિનિયોરિટી સળંગ ગણાતી નથી, એટલે એ લોકો છૂટા થતા નથી અને અમને ત્યાંથી ન્યાય મળ્યો અને એમનો ન્યાય મળવાથી અમને ખૂબ જ આનંદ છે અને એમને ત્યાંથી અહીં મૂળ શાળાની અંદર હાજર કરવાના છે અને અમને અહીંથી છૂટા કરવાના છે એવો આદેશ કરવામાં આવ્યો છે ગાંધીનગરથી. એના માટે હું દરેકે દરેક જણાનો ખૂબ ખૂબ આભાર માનું. રેલિયાંબાના શિક્ષક, દુગ્ધાના શિક્ષક જે હતા એ બદલી કરીને ત્યાં જતા રહ્યા છે Chhota Udaipur જિલ્લાની અંદર. બીજા મીડિયાના જે શિક્ષક બેન છે એ બેન નસવાડી તાલુકાની અંદર જ ગયા છે અને બીજા જે વિયાવાટના બેન છે એ સંખેડા તાલુકાની અંદર ગયા છે.
એટલે એ શિક્ષકોને પાછું આવવું પડશે.
હા, એમને પાછું આવવું પડશે એવો આદેશ કરેલો છે ગાંધીનગરથી કે એ શિક્ષકોને મૂળ શાળામાં પાછા આવવા અને અમને લોકોને ન્યાય આપીને અમને અહીંથી છૂટા કરવા.
તો તેમણે ન્યાય મળી ગયો છે, બદલીના ઓર્ડર રદ થઈ ગયા છે. જિલ્લા શિક્ષણ અધિકારીએ કરેલા બદલીના હુકમો ગાંધીનગર શિક્ષણ નિયામકે રદ કર્યા હોવાનું જણાઈ રહ્યું છે.
પેલા બદલી કરાયેલ શિક્ષકોને પરત બોલાવવામાં આવ્યા છે અને આ ત્રણ શિક્ષકોને સિનિયોરિટી બેઝ પર બદલી કરવામાં આવશે. ત્યારે chhota udaipur તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી જશવંતસિંહ તડવી આંખ આડા કાન કરી રહ્યા છે. તેમણે ત્રણ શિક્ષકોની બદલીને ભૂલથી થઈ હોવાનું ગણાવી રહ્યું છે. શું કહી રહ્યા છે જશવંતસિંહ, ચાલો સાંભળીએ.
હા, એમાં વિયાવાટ, મેળિયા અને રેલિયા આંબા પ્રાથમિક શાળામાં જે વધમાં જે ગયેલ હતા શિક્ષકો, એમને જૂની સિનિયરિટીના બાબતે પરિપત્રનું અર્થઘટન જુદું થતાં એ લોકોને ભૂલથી છૂટા કરવામાં આવેલ હતા. તે લોકોને એમાં વિયાવાટ, મેડિયા અને રેલિયા આંબા પ્રાથમિક શાળાના ત્રણ શિક્ષકો, એમને ઉપર જિલ્લામાંથી પરિપત્ર આપણે ફરી હુકમ થતાં એ લોકોને પરત બોલાવવા માટેની કાર્યવાહી અત્રેથી ફરી કરવામાં આવે છે. 2-3 મહિના પહેલાં છૂટા કરવામાં આવેલ હતા. હા, એ જે શિક્ષકો જે છે, જે છૂટા નહોતા થયા, એ લોકોએ ફરિયાદ નિવારણમાં ફરિયાદ કરી હતી. એમને એવું લાગ્યું કે અમને ખરેખર અન્યાય થાય છે એવું લાગ્યું, એટલે એ લોકોએ રજૂઆત ફરિયાદ નિવારણમાં કરી, એટલે ત્યાંનો જે ચુકાદો આવ્યો એના આધારે એ શિક્ષકોને અહીંયા પરત બોલાવવામાં આવશે. એ જિલ્લામાંથી અમને હુકમ આપવામાં આવ્યો છે, એ હુકમના આધારે અમે મુખ્ય શિક્ષકને જાણ કરીશું, એમને પોતાની શાળામાં પરત મોકલવાની કાર્યવાહી કરીશું. એ વહીવટીમાં પેલા પરિપત્રનું અર્થઘટન ખોટું થયું હોય એ રીતના ભૂલ થઈ ગઈ.
શિક્ષણ અધિકારીએ આંખ આડા કાન કર્યા હોવાનું દેખાય છે. હવે તેમણે જ શિક્ષકોની બદલી કરી એ કોઈ અંગત કારણોને લઈને કરી કે શું કર્યું? આવી ભૂલ એક શિક્ષણ અધિકારી દ્વારા કરવામાં આવી છે તે સામાન્ય વાત તો નથી જ. આ અંગે તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અમારી Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.